નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1, કઈ વસ્તુમાં પ્રોટીન નથી મળતું? ઓપ્શન છે ચોખામાં, બી કઠોળમાં, સી દૂધમાં, ડી સોયાબીનમાં.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચોખામાં. પ્રશ્ન નંબર 2, કયા દેશે ઉડતી કાર બનાવી છે? ઓપ્શન છે ચીન, બી ભારત દેશ, સી અમેરિકા દેશ, ડી જાપાન દેશ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જાપાન દેશ. પ્રશ્ન નંબર 3, પપૈયા ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન છે કેન્સર, બી સુગર, સી હૃદય રોગ, ડી મગજનો રોગ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે હૃદય રોગ. પ્રશ્ન નંબર 4, કયા દેશની ત્રણ રાજધાની છે? ઓપ્શન છે ભારત, બી અમેરિકા, સી ભૂટાન, ડી દક્ષિણ આફ્રિકા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન નંબર 5, સૌથી વધુ પ્રોટીન કયા કઠોળમાં હોય છે? ઓપ્શન છે ચણામાં, બી અડદમાં, સી વાલમાં, ડી મગમાં.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મગમાં. પ્રશ્ન નંબર 6, હાડકાને સાજા કરતું તેલ કયું છે? ઓપ્શન છે એ બદામનું તેલ, બી ઓલિવ તેલ, સી સરસવનું તેલ, ડી નારિયેળનું તેલ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઓલિવ તેલ. પ્રશ્ન નંબર 7, કઈ શાકભાજીમાં સૌથી વધુ કેલ્શિયમ હોય છે? ઓપ્શન છે વટાણામાં, બી પાલકમાં, સી કોબીમાં, ડી કારેલામાં.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પાલકમાં. પ્રશ્ન નંબર 8, કયો દેશ વિશ્વમાં સૌથી વધુ ભૂંડનું ઉત્પાદન કરતો દેશ છે? ઓપ્શન છે એ રશિયા, બી ચીન, સી ભારત, ડી પાકિસ્તાન.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચીન દેશ. પ્રશ્ન નંબર 9, દૂધ ઉત્પાદનમાં ભારતનું સ્થાન શું છે? ઓપ્શન છે બીજું, બી ત્રીજું, સી પ્રથમ, ડી પાંચમું.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પ્રથમ. પ્રશ્ન નંબર 10, ઘરની અંદર કયું વૃક્ષ ક્યારે ન વાવવું જોઈએ? ઓપ્શન છે એ લીમડો, બી પીપળ, સી કેરા, ડી જામફળ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પીપળ. પ્રશ્ન નંબર 11, BMW કયા દેશની કંપની છે? ઓપ્શન છે Bharat, B Russia, C Japan, D Germany.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જર્મની. પ્રશ્ન નંબર 12, સ્કૂટરની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન છે ચીન, B Japan, C Britain, D America.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બ્રિટન. પ્રશ્ન નંબર 13, ભારતમાં તેલનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? ઓપ્શન છે Gujarat, B Rajasthan, C Uttarakhand, D Punjab.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે રાજસ્થાન. પ્રશ્ન નંબર 14, વિવેકાનંદનું સાચું નામ શું હતું? ઓપ્શન છે નરેન્દ્રનાથ દત્ત, બી અમરનાથસિંહ, સી સ્વામી સચ્ચિદાનંદ, ડી ધીરેન્દ્ર શાસ્ત્રી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે નરેન્દ્રનાથ દત્ત. પ્રશ્ન નંબર 15, કયા દેશના લોકો તેમનો ફોટોગ્રાફ લઈ શકતા નથી? ઓપ્શન છે Bharat, B Nepal, C Japan, D Turkmenistan.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે તુર્કમેનિસ્તાન. પ્રશ્ન નંબર 16, કયું પ્રાણી ક્યારેય બીમાર પડતું નથી? ઓપ્શન છે હરણ, B shark, C dog, D પોપટ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે શાર્ક. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? ઓપ્શન છે દૂધ, બી તેલ, સી માખણ, ડી બટાકા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે તેલ. પ્રશ્ન નંબર 18, સાપ પર શું નાખવામાં આવે તો તે તરત જ મરી જાય છે? ઓપ્શન છે એ પાણી, બી કેરોસીન તેલ, સી પેટ્રોલ, ડી મીઠું.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કેરોસીન તેલ. પ્રશ્ન નંબર 19, ભીના કપડાં પહેરવાથી કયો રોગ થાય છે? ઓપ્શન છે રક્તપિત્ત, બી ચામડીના રોગ, સી એરિથેમા, ડી કેન્સર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચામડીના રોગ. પ્રશ્ન નંબર 20. સૌથી ધનિક લોકો કયા દેશમાં રહે છે? ઓપ્શન છે એ લંડનમાં, બી ભારતમાં, સી પાકિસ્તાનમાં, ડી ચીનમાં.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે લંડનમાં.